નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચના ન્યૂ દિલ્હી એક્સપ્રેસ હાઈવે પર ગતરોજ સુરતના પટેલ પરિવારની કારને અકસ્માત નડ્યો. કાર ચાલકને ગંભીર ઈજા પહોંચતા સારવાર દરમિયાન મોત. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવા ગામે ભર ઉનાળે પાણીની સમસ્યા વકરી. જંબુસરથી 5-7 કિલોમીટરના અંતરે આવેલ કાવા ગામને 2 મહિનાથી નથી મળી રહ્યું પીવાનું પાણી. ગામના સરપંચની આગેવાનીમાં અનેકવાર પાણી પુરવઠા વિભાગમાં તેમજ લાગતા વળગતા નેતા તેમજ અધિકારીઓને રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવા ગામે ભર ઉનાળે પાણીની સમસ્યા વકરી છે. જંબુસરથી 4-5 કિલોમીટરના અંતરે આવેલ કાવા ગામને 2 મહિનાથી પીવાનું પાણી નથી મળી રહ્યું. ગામના સરપંચ કલ્પેશભાઈ ગોહિલની આગેવાની દ્વારા અનેકવાર પાણી પુરવઠા વિભાગ અને લાગતા વળગતા નેતાઓ તેમજ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં પરિણામ શૂન્ય આવ્યું છે. ઉનાળાનો મધ્યાહન તપી રહ્યો છે ત્યારે કાવા ગામની પનિહારીઓના માથે પાણીના બેડા જાણે કચ્છના રણના કોઈ છેવાડાના ગામની ગવાહી પૂરી રહ્યા હોય તેવા દ્રશ્યો ભાસી રહ્યા છે. સરકારની નલ સે જલ યોજના સદંતર નિષ્ફળ ગઈ હોય, પાણી પુરવઠા વિભાગ પણ સરેઆમ નિષ્ફળ ગયું હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. ઉનાળાની 42-43 ડિગ્રીમાં ગામની ગૃહિણીઓને ગામથી દૂર રોડ ઉપર પાણી ભરવા જવું પડે છે. જમવાના સમયે અને સંધ્યા ટાણે પાણીની જરૂરિયાત હોય ગૃહિણીઓને હાલાકી ભોગવવાનો વારો પાણી પુરવઠાની બેદરકારીના કારણે આવી રહ્યો છે.
અમે કાવા ગામના છે. કાવા ગામમાં મીઠું પાણી આવતું નહીં. અમે 2 કિલોમીટર દૂર મીઠું પાણી ભરવા આવીએ છીએ.
જંબુસર તાલુકાના કાવા ગામનો ડેપ્યુટી સરપંચ છે. પાણી પુરવઠાનો અમે વારંવાર રજૂ કરીએ છીએ તો એનો કોઈ નિકાલ આવ્યો નથી. 2 મહિનાથી પાણી આવ્યું નથી.
હું કાવા ગામનો વતની છું. જંબુસરથી લગભગ 7 કિલોમીટર કાવા ગામ આવેલું છે. અહીંયા લગભગ 2 મહિનાથી પાણીની એટલી તકલીફ પડે છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજુ કોઈ તંત્ર એનું કોઈ નિરાકરણ લાવતું નથી ને અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ પાણીની સમસ્યાનું નિવારણ જલ્દીથી કરે, કેમ કે આટલી ગરમીમાં બહેનોને બપોરે, સાંજે જમવાના ટાઈમ પર પણ પાણી લેવા જવું પડે છે, એ માટે તકલીફ પડે છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે અમારી કે વહેલી તકે આ પાણીનું નિકાલ કરે ને ગામની બહેનોને પાણી ભરવા દૂર જવું પડે છે.
ભરૂચના ન્યૂ દિલ્હી એક્સપ્રેસ હાઈવે પર ગતરોજ સુરતના પટેલ પરિવારની કારને અકસ્માત નડ્યો હતો, જેમાં કાર ચાલક ઇસમને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં અને ત્યારબાદ વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું. આ મામલે તાલુકા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ ખાતે બનેલા ન્યૂ દિલ્હી એક્સપ્રેસ હાઈવે બન્યા બાદ તેના પર અકસ્માત થવાની શરૂઆત થઈ ગઈ છે. સુરતના વેસુ વિસ્તારમાં રહેતા વિમલ શિવરામભાઈ પટેલ પોતાના પત્ની મનીષાબેન તથા 2 બાળકો સાથે પોતાની કારમાં સુરતથી અમદાવાદ તેઓના મોટાભાઈના ઘરે ગયા હતા. ગતરોજ ત્યાંથી નીકળી તેઓ ન્યૂ દિલ્હી એક્સપ્રેસ હાઈવે પરથી સુરત પોતાના ઘરે પરત જઈ રહ્યા હતા.
આ સમય દરમિયાન ભરૂચ જિલ્લાના દયાદરા અને દેરોલની હદમાં આવતા તેમની આગળ ચાલી રહેલા આઈસર ટેમ્પોની વિપુલભાઈએ ઓવરટેક કરવા જતાં તેઓએ સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર આઈસર ટેમ્પોની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં વિપુલભાઈ પટેલને માથા, કપાળ અને કાનના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેઓને બેભાન હાલતમાં હાઈવે ઓથોરિટી એમ્બ્યુલન્સમાં પ્રાથમિક સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં અને ત્યારબાદ વધુ સારવાર હેઠળ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન હાજર તબીબે તેમને મરણ જાહેર કરતા પત્ની અને બાળકોના આક્રંદથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસ મથકના પીએસઆઈ ડીએ ક્રિશ્ચને અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં કાર્યરત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તાલીમાર્થીઓને બ્યુટી પાર્લર, સીવણ અને મહેંદીની કીટનું વિતરણ કરી તાલીમાર્થીઓને આત્મનિર્ભર બનાવ્યા છે. ભરૂચ જિલ્લામાં કાર્યરત સેવાભાવી સંસ્થા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને જીવનમાં ઉપયોગી બને તેવી તાલીમ સાથે મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના સંકલ્પને સાર્થક કરવા સાથે હંમેશા પ્રયત્નશીલ રહે છે. આવો જ એક સંકલ્પ કે આજની મહિલાઓ પગભર બને અને આત્મનિર્ભર બને તેવા સંકલ્પ સાથે 85 મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટેના પ્રયત્નો સાથે પ્રમાણપત્રો અને કીટ એનાયત કરાઈ હતી. એક માનવ જ બીજા માનવને પગભર અને આત્મનિર્ભર બનાવવા માટે હંમેશા તત્પર રહેતો હોય છે અને આવો જ એક સંકલ્પ ભરૂચની સેવાભાવી સંસ્થા દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં આજની યુવતી અને મહિલાઓ સોશિયલ મીડિયાથી દૂર રહી આત્મનિર્ભર કેવી રીતે બની શકે તેવા સંકલ્પ સાથે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્યુટી પાર્લર, સીવણ અને મહેંદીની તાલીમ આપવામાં આવી હતી. તાલીમાર્થી 85 જેટલી તાલીમાર્થીઓને કીટ વિતરણ, પ્રમાણપત્ર એનાયત કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ કોલેજ રોડ ઉપર 7X કોમ્પ્લેક્સના ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના હોલ ખાતે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્યુટી પાર્લર, સીવણ અને મહેંદીની તાલીમાર્થી 85થી વધુ તાલીમાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ નાયબ દંડક અને ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંતભાઈ પટેલ, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નીતિન માને ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે તાલીમાર્થીઓને કીટ એનાયત કરવામાં આવી હતી.
નીતિનભાઈ માણે, જિજ્ઞાસાબેન બંને પતિ પત્ની અને એમની સાથેની ટ્રસ્ટની આખી ટીમ ખૂબ ઉત્કૃષ્ટ કામ કરી રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી ભરૂચમાં આ પ્રકારે જુદા જુદા કાર્યક્રમોના માધ્યમથી સમાજમાં જે ગરીબ અને મધ્યમ વર્ગની બહેનો છે એ એમનું ફોકસ છે, જેને પગભર કરવી અને સમાજની મુખ્ય ધારામાં લાવી. આ પ્રકારના અનેક કાર્યક્રમો આગળ પણ કરવા માટેનું આયોજન છે. અમે પ્રજાના પ્રતિનિધિ તરીકે ટ્રસ્ટને, નીતિનભાઈને, જિજ્ઞાસાબેનને ભરોસો આપ્યો છે કે આ પ્રકારે આપણે બધા સાથે મળીને આપણા ભરૂચના ગરીબ મધ્યમ પરિવારના બહેનોને એને આ પ્રકારે મદદરૂપ થઈને એમના પોતાનું જે જીવન ધોરણ છે એ મજબૂત બને, પગભર બને એ દિશામાં આ ટ્રસ્ટે ખૂબ સારો અને પ્રભાવી પ્રયાસ કર્યો છે. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
લોકસભામાં બિલ પાસ કર્યું.
આવતા 5 વર્ષ પછી, હમણાં ચૂંટણી તો વોટ બધાએ આપી દીધા, ગુજરાતમાં તો ચૂંટણી પૂરી થઈ, બીજી ચૂંટણી આવશે તો મહિલાનું અંદર યોગદાન 33% લોકસભામાં. એટલે આપણી સ્ટ્રેન્થ અત્યારે લોકસભાની 543 છે. 543 એને ડિવાઇડેડ બાય આપણે 33% કરીએ તો 180 મહિલાઓ લોકસભામાં બેસવાના છે આવનારા 5 વર્ષમાંથી. એટલે અહીં બેઠેલા કોનું ક્યાં ભવિષ્ય છે ખબર નથી. દેશમાં 180 મહિલા સાંસદ, જેમ આપણા ભરૂચમાં મનસુખભાઈ છે, એવા મહિલા સાંસદ એ લોકસભામાં જવાના છે. એટલે તમે બધાએ આ શક્તિ છે, તો આ તમે તમારી જાતને પણ સહેજ બી ઓછી આંકવાની જરૂર નથી. આપણે ક્યાં ભૂલ ક્યાં કરીએ છીએ? મારથી આ થશે, એના કરતાં મારથી આ કેમ નહીં થાય? આ તમારો ઇનર સ્પિરિટ જોઈએ તમને. અને બહેનોમાં ખંત બહુ હોય, ધીરજ બહુ હોય, તો આનું તમારે તમારી પોતાની શક્તિને ડેવલપ કરો.
અંકલેશ્વરની ખ્યાતનામ શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ અને રોટરી ક્લબ ઓફ ભરૂચના સંયુક્ત ઉપક્રમે તારીખ 19મી મે રવિવારના રોજ રોટરી ક્લબ ઓફ ભરૂચ ખાતે નિઃશુલ્ક મલ્ટી સુપર સ્પેશિયાલિટી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોસ્પિટલના ફિઝિશિયન ડોક્ટર પર્વ મોદી, ન્યુરોસર્જન ડોક્ટર જયપાલસિંહ ગોહિલ, urologist doctor Shashank Patel, plastic surgeon doctor Vishal Khalasi અને કેન્સરના નિષ્ણાત ડોક્ટર ચિન્મય પ્રજાપતિ દ્વારા બહોળી સંખ્યામાં આવેલા દર્દીઓનું ચેકઅપ કરી આગળની સારવારની માહિતી આપવામાં આવી હતી તેમજ દવાઓ પણ અપાઈ હતી. રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રેસિડેન્ટ રિઝવાના જમીનદાર, સેક્રેટરી સંતોષસિંહ, પાસ્ટ પ્રેસિડેન્ટ તલકીન જમીનદાર, રોટરી મેમ્બર ઉમેશ મૌર્ય, ડોક્ટર આઈ એ ખાન અને અન્ય રોટરી ક્લબના સભ્યોના સુઆયોજન થકી આ કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો અને મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ આયુષ્યમાન ભારત યોજના સાથે સંલગ્ન હોય ત્યાં લાભાર્થીઓ માટે નિઃશુલ્ક સારવાર ઉપલબ્ધ છે.
હેલો એવરીવન, આજે રોટરી ક્લબ ઓફ ભરૂચ અને અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ અને કેન્સર હોસ્પિટલ દ્વારા રોટરી ક્લબ ઓફ ભરૂચમાં સુપર સ્પેશિયાલિટી કેમ્પ આયોજિત કરેલો છે. નોર્મલી ઇન જનરલ બેઝિક સ્પેશિયાલિટીઝના કેમ્પ આપણે કરતા હોઈએ છીએ, પણ આ વખતે આપણે સુપર સ્પેશિયાલિટી કેમ્પનું સ્પેશિયલ આયોજન કરેલું છે, જેમાં વિવિધ સુપર સ્પેશિયાલિટીની સર્વિસ જેમ કે કેન્સર વિભાગ, ન્યુરોસર્જરી વિભાગ, પ્લાસ્ટિક સર્જરી વિભાગ અને યુરોસર્જરી વિભાગનો કેમ્પ ગોઠવેલો છે. આને અંતર્ગત ડૉક્ટર ચિન્મય, જે કેન્સર સ્પેશિયાલિસ્ટ છે, ડૉક્ટર જયપાલસિંહ ગોહિલ સર, જે ન્યુરોસર્જન છે, ડૉક્ટર વિશાલ ખલાસી સર, જે પ્લાસ્ટિક સર્જરી વિભાગ છે અને હું ડૉક્ટર શશાંક પટેલ, યુરોસર્જરી વિભાગ તરફથી અમે સેવા આપેલ છે. અને જયાબેન મોદી હોસ્પિટલ ખાતે વિવિધ સુપર સ્પેશિયાલિટી સર્વિસીસ આપણે મા યોજના અને આયુષ્માન કાર્ડની અંદર પણ આપણે કાર્યરત છે, જેમાં ફ્રીમાં સર્વિસીસ પ્રોવાઈડ કરેલ છે. સો આ અમે રોટરી ક્લબ ઓફ ભરૂચનો ખૂબ આભાર માનીએ છીએ કે જેથી આપણે આ કેમ્પ ઓર્ગેનાઇઝ કરી શક્યા ભરૂચ ખાતે.
4 જૂન સુધી ઈવીએમ બરાબર સચવાય છે કે નહીં તે જોવા માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ખાસ રણનીતિ ઘડી છે. જે બેઠકો આપ અને કોંગ્રેસ જીતી શકે છે તેવી બેઠકોના ઈવીએમ જ્યાં રાખવામાં આવે છે ત્યાં રાત દિવસ 24 કલાક નજર રાખવામાં આવી રહી છે. જેમ કોઈ કોર્પોરેટ ઓફિસમાં શિફ્ટમાં કર્મચારીઓ કામ કરે તેવી જ રીતે રાજકીય પક્ષોના કાર્યકરો ડ્યુટી પર લાગી ગયા છે. હાલમાં ભરૂચ લોકસભાના ઈવીએમ મશીન પોલિટેકનિક કોલેજના સ્ટ્રોંગ રૂમમાં અર્ધલશ્કરી દળો સહિત સુરક્ષા ટીમોના બંદોબસ્ત અને સીસીટીવી કેમેરાથી સજ્જ સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે. લિમિટેડ એરિયામાં કોઈને એક્સેસ નથી. ભરૂચ પોલિટેકનિક કોલેજ ખાતેના સ્ટ્રોંગ રૂમમાં ભરૂચ લોકસભા મત વિસ્તારમાં આવતી સાતેય વિધાનસભાના ઈવીએમ રાખ્યા છે, એટલે રૂમના ફૂટેજ એક જ જગ્યાએ એક ટીવીના માધ્યમથી દેખાડવામાં આવી રહ્યા છે. સ્ટ્રોંગ રૂમથી લગભગ 100 મીટર દૂર આ વ્યવસ્થા ગોઠવી આપવામાં આવી છે. અહીંયા જ રાજકીય પક્ષના સત્તાવાર પ્રતિનિધિને જ બેસવાની, પીવાના પાણી, કુલર સહિતની વ્યવસ્થા પણ વહીવટી તંત્ર દ્વારા કરી આપવામાં આવી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના ન્યૂ દિલ્હી એક્સપ્રેસ હાઈવે પર ગતરોજ સુરતના પટેલ પરિવારની કારને અકસ્માત નડ્યો. કાર ચાલકને ગંભીર ઈજા પહોંચતા સારવાર દરમિયાન મોત. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવા ગામે ભર ઉનાળે પાણીની સમસ્યા વકરી. જંબુસરથી 5-7 કિલોમીટરના અંતરે આવેલ કાવા ગામને 2 મહિનાથી નથી મળી રહ્યું પીવાનું પાણી. ગામના સરપંચની આગેવાનીમાં અનેકવાર પાણી પુરવઠા વિભાગમાં તેમજ લાગતા વળગતા નેતા તેમજ અધિકારીઓને રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.